કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. ગયા રવિવારે આપણે વાત કરતા હતા મારી અને સોનલની love story વિશે. સોનલ રોજ સાંજે બાલ્કનીમાં બેસતી અને હું એ બાલ્કનીની સામેની તરફ આવેલી ચાની ટપરી પર ચા પીવા જતો. સૌથી પહેલાં મારી એના પર નજર પડેલી અને ત્યારબાદ સોનલ પણ મને જોતી અને અમે એમ અમારી નજર મળી ગયેલી. અમે એકબીજાને પ્રેમ કરતા તો થઈ ગયેલા, પરંતુ અમે એકબીજાની સાથે ક્યારેય કોઈ વાત નહોતી કરી. અરે, અમને તો એકબીજાના નામ પણ નહોતા ખબર. વાતની શરૂઆત કરી એ કઈ રીતે? અત્યાર સુધી જેને નજરોથી નિહાળી હતી અને ઇશારો કરીને જ નીચે બોલાવવામાં પણ અવઢવ થઈ રહી હતી. વળી નીચે અમને કોઈ જોઈ લીધા તો? સોનલ તો ત્યાં જ રહેતી હતી, તો અમને કોઈને કોઈ જોઈ જાય તો મોટી આફત આવી પડે. અને જ્યાં વાતની શરૂઆત જ થઈ નહીં હોય એને ક્યાંક દૂર મળવા માટે કઈ રીતે બોલાવી શકાય? આ અવઢવ ચાલતી જ હતી ત્યાં એક સાંજે સોનલે સામેથી મારી તરફ હાથ હલાવ્યો અને ઈશારો કરીને બતાવ્યું કે તે એક ચિઠ્ઠી નીચે ફેંકી રહી છે. હું સમજી ગયો હતો કે એ ચિઠ્ઠી મારા માટે જ લઈ લેવાની છે. થોડી જ ક્ષણોની આ વાત હશે, પરંતુ એટલામાં તો મારા મનમાં કંઈ કેટલાય વિચારો આવી ગયેલા અને સોનલે એમાં શું લખ્યું હશે? થોડી જ ક્ષણોમાં એણે ચિઠ્ઠી નીચે ફેંકી અને કોઈ ન જોવે એમને મેં એ ચિઠ્ઠી વણી લીધી. એ ગાળામાં મેં મારા કલીગ્સને પણ અમારી ઝરૂખાવાળી મૌન લવ સ્ટોરી વિશે જણાવી રાખ્યું હતું, જેના કારણે ચિઠ્ઠી કાંડ વખતે મને એમનો સાથ પણ મળી રહ્યો. ચિઠ્ઠી હાથમાં લઈને મેં એને સ્માઇલ આપી અને દોસ્તો સાથે મારફતે મારે ઘોડે ઓફિસે પહોંચી ગયો. ચિઠ્ઠીમાં સોનલે માત્ર એનું નામ લખ્યું હતું, એને નામની નીચે સાથે લખ્યો હતો એનો નંબર. પહેલાં તો મને થોડો ખચકાટ પણ થયો અને ડર પણ લાગ્યો, ક્યાંક સોનલે કોઈક અડતો નંબર નથી લખ્યો ને, કે એના પપ્પા કે ભાઈ અથવા કોઈ અન્ય કોઈનો નંબર લખ્યો હોય ને એમણે મારી ભાળ મેળવવા માટે આવું કર્યું હોય તો? થોડી વારમાં જ કોઈ કેટલાય વિચારો આવતા ગયા, પરંતુ સોનલની રોજની એ સ્માઇલ પર મને ભરોસો હતો એટલે મેં એ નંબર પર મેસેજ કર્યો અને એ પણ મારી રાહ જોઈને બેઠી હોય એમ તરત જ એણે રિપ્લાય કર્યો. એનો હાઈનો રિપ્લાય આવ્યો. તરત જ મેં એને પ્રપોઝ કર્યું. દિલમાં ગભરાટ હોવા છતાં મેં એને આઈ લવ you Sonal કહી દીધું. એણે પણ એક સ્માઇલથી સાથે મને આઈ લવ you ટુનો મેસેજ કર્યો. ગણતરીની મિનિટોમાં જ અમે એકબીજાને થઈ ગયા. પછી અમે આખો દિવસ ચેટ કરતા અને લાગ જોઈને શહેરથી દૂર ક્યાંક એકાંતમાં મળતા પણ ખરા. 6-7 મહિના સુધી આ રીતે અમારી લવ સ્ટોરી ચાલી હશે. એક દિવસ સોનલે એના પપ્પાને અમારા પ્રેમ વિશેની વાતો કરી. અને સોનલ એના પિતાની એક લાડકી એક દીકરી હતી અને પિતાને ખૂબ જ લાડકી હતી, એટલે માત્ર એટલે ને એટલું જ પૂછ્યું કે તું સુખી રહીશ તો ખરીને? અને સોનલે એનો જવાબ હામાં આપતા જ એક દિવસ સારું મુહૂર્ત જોઈને એના પિતા અને કાકા અમારે ત્યાં એના સંબંધ લઈને આવ્યા. જોકે મેં પણ મારા ઘરે કહી દીધું રાખ્યું હતું કે અને અમારા ઘરે પણ લવ મેરેજ બાબતે કોઈ પ્રશ્નો કે વિવાદ નહોતો, એટલે અમારે ત્યાં સોનલના પિતા અને કાકાનું ખૂબ જ સ્વાગત કરાયું. અમારો સંબંધ નક્કી થયો અને 6 એક મહિના ગાળામાં અમે પરણી ગયા. તો આ હતી અમારી લવ સ્ટોરી. મજા આવી? આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.